દાહોદથી રાધનપુર જવા માટે કેટલા કિલોમીટર થાય છે અને કયા રૂટ ઉપર થઈને આપણે શોર્ટકટ થાય છે અને કેટલો મિત્રો સમય લાગે છે, તો બધી માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો જય માતાજી મિત્રો, આપણે મેપને લગતા દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવીએ છીએ. કોઈ પણ શહેરથી કોઈ પણ જગ્યાએ તમારે જવું હોય તો કેટલું દૂર થાય છે, મતલબ કેટલા કિલોમીટર થાય છે અને કેટલો સમય લાગે છે અને ત્યાં જવામાં કેટલા કેટલા રસ્તાઓ છે, આપણે કઈ રીતે મિત્રો બધી માહિતી મેળવવી, તો આપણી આ મિત્રો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર દરેક માહિતી તમને મળી રહેશે. તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો, એ શહેરથી ક્યાંથી ક્યાં જવા માટે તો કેટલા રૂટો છે, કેટલા કિલોમીટર થાય છે, ક્યાં થઈને જવાય છે અને કેટલો સમય લાગે છે, બધી માહિતી આપણે મેળવીને વીડિયો ખાસ બનાવી લઈશું. તો ચલો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ. આજનો વીડિયો છે મિત્રો દાહોદથી રાધનપુર જવા માટે કયો રૂટ શોર્ટકટ પડે છે, કેટલો સમય લાગે છે અને કેટલા કિલોમીટર થાય છે અને કયા કયા રૂટો છે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. તો કયા રૂટો શોર્ટકટ પડશે બધી માહિતી આપણે મેળવવાની છે. તો એના માટે મિત્રો ત્રણ અલગ અલગ રૂટ પડે છે. પહેલાં તો તમે મિત્રો છે ને ગોધરા અમદાવાદ ઉપર થઈને નીકળી શકાય છે નીકળવું હોય તો, ત્યાર પછી તમારે મોડાસા ઉપર થઈને નીકળવું હોય તો પણ તમે નીકળી શકો છો અને ડુંગરપુરા સાઈડ નીકળવું હોય ઝાલોદ તરફ તો પણ તમે નીકળી શકો છો. પણ કયું શોર્ટકટ પડે છે, કેટલા કિલોમીટર થાય છે અને કેટલો સમય લાગે છે એ બધી માહિતી આપણે વિગતવાર જોઈ લઈએ. તો વિડીયોની અહીંયા શરૂઆત આપણે કરી લઈએ. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. દાહોદથી તમે મિત્રો નીકળો છો તો દાહોદથી તમારે ક્યાં થઈને નીકળવાનું છે, તો પહેલાં તો મિત્રો આપણે છે ને જેકોટ થઈને નીકળવાનું છે. જે ઢંઢેલા થઈને લીંબખેડા થઈને તમે નીકળો છો તો તમારા માટે શોર્ટકટ નીકળશે. સંત રોડ થઈને ગોધરા તરફ થઈને ગોધરા થઈને આગળ આવશો એટલે સોનીપુરા આવશે. સોનીપુરા થઈને જે બાલાસિનોર તરફ થઈને નીકળવાનું છે. ત્યાર પછી આગળ મેન મેન સ્ટેશન છે કઠલાલ થાણા આવશે, જે આપણે મેન છે સ્ટેશન એ જ આપણે તમારા માટે મોટા શહેર છે તમને કહું કઠલાલ કાઠિયાવાડ છે. કાઠિયાવાડ તરફ થઈને મિત્રો તમે નીકળવું હોય તો પણ નીકળશો. અડાલજ થઈને અડાલજ થઈને કલોલ, છત્રાલ, નંદાસણ, નંદાસણ થઈને તમે મહેસાણા ઉપર થઈને મહેસાણા તરફ થઈને આગળ નીકળશો એટલે કનોડા થઈને નીકળી શકો છો. કનોડા થઈને આગળ તમે છે ને હારી જાઓ છો મિત્રો. જે કનોડા થઈને એટલે કે બેચરાજી તરફ થઈને મિત્રો ચાણસ્માથી પાછો રૂટ આવી જશે, ચાણસ્માવાળા રૂટ ઉપર. ત્યાર પછી હારીજ, હારીજથી સમી, સમીથી બાસ્પા અને બાસ્પાથી તમે રાધનપુર મિત્રો પહોંચી જશો. હવે મિત્રો આપણે કિલોમીટરની આપણે ત્યાંની વાત કરી લઈએ. જે રૂટ તમને ગામડાઓ અને શહેર કીધા ત્યાં થઈને તમે નીકળો ને તો તમને સાત કલાક લાગે છે. તમારી ખુદની ફોર વ્હીલર ગાડી છે તો સાત કલાક તમને લાગશે. ટ્રેનમાં આવશો મિત્રો તો બાર કલાક લાગશે. અને બીજો નંબર કે કિલોમીટરની આપણે ત્યાંની વાત કરીએ તો ત્રણસો અને સિત્તેર કિલોમીટર થાય છે મિત્રો. હવે બીજા નંબરનો જે રૂટ છે મિત્રો, બીજો રૂટ નંબરનો જે રૂટ છે ક્યાં થઈને નીકળે છે એ પણ આપણે એક વખત ચેક મિત્રો કરી લઈએ. હવે બીજા નંબરનો જે રૂટ છે એમાં કેટલા કિલોમીટરનો તફાવત થાય છે એ પણ આપણે જાણવું જરૂરી છે.
તો ચલો આપણે બીજા નંબરનો રૂટ પણ આપણે ચેક મિત્રો કરી લઈએ. તો બીજા નંબરનો રૂટ ક્યાં થઈને મિત્રો નીકળે છે? તો દાહોદથી ખરોડ, ખરોડથી પાવડી, લીંબડી, ઝાલોદ, સુખાસર, સંતરામપુર, કડાણા. ત્યાર પછી મિત્રો આગળ નીકળીએ તો માલપુર છે, માલપુર થઈને મોડાસા છે, મોડાસા ઉપર થઈને તમારે નીકળવાનું છે. ત્યાર પછી હિંમતનગર ઉપર થઈને હિંમતનગરથી વિજાપુર, વિજાપુરથી કુકરવાડા છે, કુકરવાડાથી ખેરવા છે, ખેરવાથી ધીણોજ આવે છે, ધીણોજથી પાછા તમે રિટર્ન પાછા ચાણસ્મા તરફ મિત્રો ચાણસ્માવાળા હાઈવે ઉપર તમે આવી જશો. ત્યાર પછી હારીજ, સમી અને રાધનપુર તમે ત્યાં પહોંચી જશો. હવે એ મિત્રો ટાઈમની આપણે વાત કરીએ તો સાત કલાક અને ચાલીસ મિનિટ સમય લાગે છે અને કિલોમીટરની આપણે વાત કરીએ તો ત્રણસો અને અઠ્ઠાવન કિલોમીટર થાય છે. હવે ત્રીજા નંબરનો પણ એક રૂટ છે મિત્રો, જે ત્રીજા નંબરનો છે એ ક્યાં થઈને નીકળે છે એ પણ આપણા માટે જાણવો જરૂરી છે. બધા રૂટો ક્યાં ક્યાં થઈને નીકળે છે એ આપણા માટે જાણવા જરૂરી છે, જેથી તમને પણ મિત્રો ખબર પડે કે આપણે ત્યાં જવામાં કયા કયા રૂટો નીકળે છે. હવે મિત્રો ત્યાં પણ ફરીથી આપણે દાહોદથી નીકળીએ છીએ તો ક્યાંથી નીકળવાનું છે? પાછું ખરોડ, લીંબડી, ઝાલોદ, સુખાસર, સંતરામપુર અને આવશે કડાણા. હવે કડાણાથી તમારે છે ને મોડાસા તરફ, લીંબડી તરફ નીકળવાનું નથી મિત્રો, તમારે નીકળવાનું છે કરવાઈ અને સિમ સિમલાવાડ અને ડાંગરપુર, ડાંગરપુરથી બીછીવાડા, શામળાજી, ખિલોડ, ખંભોઈ અને હિંમતનગર પાછો રૂટ મિક્સ મિત્રો થઈ જશે. અને હિંમતનગર થઈને વિજાપુર, વિજાપુરથી કુકરવાડા, કુકરવાડા થઈને મહેસાણા ઉપર થઈને તમે નીકળો છો ખેરવા તરફ, ધીણોજ અને પાછું ચાણસ્મા, હારીજ, સમી અને રાધનપુર તમે મિત્રો પહોંચી જશો. હવે આપણે ત્યાંની મિત્રો આપણે કિલોમીટરની વાત કરીએ તો ત્યાં કિલોમીટર થાય છે મિત્રો અને સમય લાગે છે આઠ કલાક અને ત્રીસ મિનિટ અને કિલોમીટરની વાત કરીએ તો ચારસો અને તેર કિલોમીટર થાય છે. હવે મેં તમને મિત્રો ત્રણ રૂટની માહિતી આપી. હવે આમાંથી આપણો શોર્ટકટ રૂટ કયો છે તો હાલો આપણે એ પણ મિત્રો તમને માહિતી આપી દઈએ કે શોર્ટકટ રૂટ તમારા માટે કયો છે. તો એ રોડ રૂટ છે શોર્ટકટ મિત્રો અમદાવાદ ગાંધીનગર ઉપર થઈને નીકળવાવાળો, જે મિત્રો તમારા માટે ત્રણસો અને સિત્તેર કિલોમીટર છે. અને બીજા નંબરનો જે મેં તમને મોડાસા ઉપર થઈને નીકળો છો તો એ પણ મિત્રો ત્રણસો અને અઠ્ઠાવન કિલોમીટર થાય છે તે રૂટ પર. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો, અને બધી માહિતી મેપ દ્વારા તમને જોઈને મિત્રો અહીંયા આપવામાં આવી રહી છે, કોઈ પણ ફેક માહિતી નથી. કોઈ ગામમાં સ્પેલિંગમાં બોલવામાં ભૂલચૂક હોય તો માફ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.